ભાભરના પુરવઠા ગોડાઉનમાં ગાડીમાં અચાનક આગ આગ લાગી નગરપાલિકાએ ફાયર ફાઈટરની મદદથી આગ પર મેળવ્યો કાબૂ ભાભર ખાતે આવેલ સરકારી પુરવઠા ગોડાઉનમાં પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી આઈસીડીએસ સ્કીમના ઘઉંનો જથ્થો ભરી આવેલ ટ્રક ભાભર ગોડાઉનમાં આવેલ સાંજે છ વાગે ઘઉંનો જથ્થો જથ્થો ગોડાઉનમાં ખાલી કરેલ અને ટ્રક પાર્કિંગમાં રાખેલ ખાલી પડેલા આ ટ્રકમાં મોડી રાત્રે અગિયાર વાગ્યાના સમયે અચાનક ગાડીની કેબિનમાં આગ લાગી જેની જાણ ગોડાઉનમાં રહેલ મજૂરોને થતાં તેઓએ મેનેજર ડીસી ઠાકરને જાણ કરેલ હતી અને પાલિકાના ફાયરને બોલાવી આગ પર કાબૂ મેળવેલ સદનસીબે અનાજની ગાડી ખાલી કરેલ હોવાથી અનાજનો જથ્થો બચી ગયેલ છે ગાડીના આગળની આગળના કેબિનમાં આગ લાગી હતી જો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોત તો અચાનક આગ ગોડાઉનમાં પહોંચી હોત અને કરોડો રૂપિયાનો અનો અનાજનો જથ્થો બળીને ખાક થઈ ગયો હોત સદનસીબે મોટું નુકસાન થતાં બચી ગયેલ છે ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવેલ કે ગાડીની કેબિનમાં આગ લાગતા જ સાવચેતીના ભાગરૂપે પાલિકા ફાઇટર આવી જતાં આગ પર કાબૂ મેળવ્યો હતો ગાડીના આગલા ભાગમાં નુકસાન થયું છે તે સિવાય કશું નુકસાન થયેલ નથી બાબરમાં આવેલ પુરવઠા ગોડાઉન બે હજાર મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતું ગોડાઉન છે પરંતુ ફાયર સેફ્ટી માટે પૂરતી વ્યવસ્થા જોવા મળી નથી કરોડોના અનાજના સંગ્રહની ક્ષમતા ધરાવતું સરકારી ગોડાઉન એમાં અગ્નિશામક ફાયર ફાઇટરના સાધનમાં એક જ છ કિલોની બોટલ જોવા મળી હતી શું આનાથી આગ પર કાબૂ મેળવી શકાય તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે રાત્રે જો અગિયાર સવા અગિયાર વાગે જેવી આ જે ગાડી ખાલી ગાડી પડી છે ને એની અંદર વાયરિંગ શો સર્કિટના કારણે આગ લાગેલી એ આગ લાગતા મજૂરો દ્વારા મને જાણ થવામાં આવી જેથી હું આપણા ભાભર નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરી ફાયર ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા ઘોડા ઉપર હાજર થઈ અને મામલતદાર સાહેબ આપણા ભાભર સિટી પોલીસ સ્ટેશન ટોટલ સ્ટાફ અહીંયા હાજર રહી અને આગ ઉપર કાબૂ મેળવ્યો આગ ઉપર કાબૂ મેળવવાથી સરકારી અનાજ કે માલ મિલકતને એક પણ પ્રકારનું નુકસાન થયેલું નથી ગાડી હતી ખાલી ગાડી ખાલી હતી સાંજે ખાલી થયેલી હતી અને ખાલી પડી હતી ખાલી ગાડીમાં આગ લાગેલી છે આપણા પાસે ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો છે હા કેટલા એટલે પાપર ગોડાઉન ખાતે એક ફાયર સેફ્ટીનું એક રિફિલિંગ બોટલ છે એક રિફિલિંગથી થઈ શકે સર અત્યાર સુધી થઈ શકતું હતું પણ હવે જો વધારે ગરમી થતી હોય અને વધારે જરૂરિયાત લાગે રાત્રે તો આગ ક્યાં નથી ફાયર દીધી થી ફાયર સેફ્ટીથી ઓળી હા પાપર નગરપાલિકાની ફાયર સેફ્ટી આપણો ગોડાઉનનો ઉપયોગ નતો કર્યો